આજરોજ રાધનપુરમાં બ્રહ્માકુમારી ઝુરા અલવિદા તનાવ શિબિરનો શુભારંભ. બ્રહ્માકુમારી ઝુરા ભણસાલી ટ્રસ્ટનું મેદાન, રાધનપુરમાં અલવિદા તનાવ શિબિરનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં મહેસાણાથી રાજયોગીની બ્રહ્માકુમારી સરલા દીદી, રાધનપુરના ધારાસભ્ય માનનીય લવિંગજીભાઈ સોલંકી તથા પૂર્વ ધારાસભ્ય માનનીય રઘુભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજયોગીની બ્રહ્માકુમારી પ્રેમિલા દીદીએ સર્વનું સ્વાગત પ્રવચન કર્યું. બીકે સૂર્યાબેન, બીકે ઉર્મિલાબેન તથા બીકે સ્નેહલબેને પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે રાજયોગીની બ્રહ્માકુમારી સરલા દીદીએ અલવિદા તનાવ શિબિરનું મહત્વ સમજાવ્યું હતું. નગરમાંથી પધારેલ પ્રતિષ્ઠિત મહાનુભાવો તથા સ્ટેજના મહેમાનો સર્વે દીપ પ્રાગટ્ય કરી શિબિરનો શુભારંભ કર્યો હતો. આ પ્રસંગે ઇન્દોર, મધ્યપ્રદેશથી પધારેલ તણાવ મુક્તિ વિશેષજ્ઞ ઇન્ટરનેશનલ મોટિવેશનલ સ્પીકર બીકે પૂનમ દીદીએ ચિંતામુક્ત જીવનશૈલી વિશે સુંદર ટિપ્સ આપી અને ગીત, સંગીત, ચિત્ર, નૃત્ય દ્વારા આનંદમય સ્થિતિની અનુભૂતિ કરાવી. આ પ્રસંગે સૌ મન મૂકી ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. બીકે પિનલબેને સુંદર મંચ સંચાલન કર્યું હતું.